ચાલો બેટા, નેક્સ્ટ જોઈએ છીએ દ્રાવણો પાર્ટ 3. કોના વિશેની વાત કરવાની છે? અભિસરણ અને વોન્ટ હોફ અવયવ, આ વિશે જોવાનું છે. જોઈએ આપણે પહેલા જોઈએ અભિસરણ અને અભિસરણ દબાણ શું કહેવા માંગે. જો આપણને ખબર જ છે કે દ્રાવકમાંથી એસપીએમ વચ્ચે આ શું રાખેલું છે? વચ્ચે એસપીએમ, સેમી પરમિએબલ મેમ્બ્રેન, જેને શું કહેવાય? અર્ધપારગમ્ય પડદો. અર્ધપારગમ્ય પડદો, સેમી પરમિએબલ મેમ્બ્રેન, એટલે એને ટૂંકમાં શેના વડે દર્શાવાય? એસપીએમ વડે, જે છિદ્રાકાર હોય. હા, જેમાંથી શું થાય? દ્રાવકના અણુઓ જે કાંઈ હોય એ દ્રાવકના અણુઓનું કઈ બાજુ વહન થાય? દ્રાવકથી દ્રાવણ તરફ એમનું વહન છે એ થાય, બરાબર? દ્રાવક હોય ત્યાંથી એમનું વહન કઈ બાજુ થાય? અહીંયા દ્રાવણ તરફ એમનું વહન છે એ થાય. તો જો વચ્ચે જો એસપીએમ રાખેલો હોય, દ્રાવકથી દ્રાવણ તરફ એમનું વહન છે એ થતું હોય, તો જ્યારે વહન થતું હોય જો ત્યારે એની ડેફિનેશન જો, શુદ્ધ દ્રાવક અને દ્રાવણ જે અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ ધરાવે છે, અર્ધપારગમ્ય પડદા વડે રાખી દેવામાં આવે, અલગ પાડી દેવામાં આવે, તો દ્રાવકના અણુઓ કોના? દ્રાવકના અણુઓનું વહન ક્યાંથી ક્યાં થાય? દ્રાવકથી કઈ બાજુ થાય? દ્રાવણ તરફ. જો આ લાલ લાલ જે આવી ગયા ને વચ્ચે વચ્ચે, આ રેડ કલરના, એ બધા શું છે? એ કોના અણુઓ છે બેટા? દ્રાવકના અણુઓ. તો અલગ પાડી દેવામાં આવે તો શું થાય? જો દ્રાવકના અણુઓ શુદ્ધ દ્રાવકથી ક્યાં ગતિ કરે? બોલો જો, શુદ્ધ દ્રાવકથી દ્રાવણ તરફ ગતિ કરે. આ ઘટનાને શું કહેવામાં આવે? અભિસરણ. આપણને ખબર છે, નાના હોય ને બદામ ખવડાવી હોય મમ્મીએ તો આ યાદ હોય આપણને. યાદ મમ્મી શું કરે ખબર છે? સાંજે વાટકાની અંદર પાણી લે, પાણી લઈને ડૂબી નથી મરવાનો હો નાલાયકો. વાત સાંભળો પેલા પૂરી વાત, હસો નહીં. હા, શરમ આવી જાય, શરમ. પાણી લે, પાણી લઈને ડૂબી નથી જવાનું, માર્ક્સ ઓછા આવે તો હિંમત રાખવાની, હિંમત, હિંમતે મરદા તો મદદે ખુદા. પાણી લેવાનું, પાણીની અંદર મમ્મી બદામ નાખી દે, એટલે મમ્મી પછી આપણને સવારે બદામ આપે ને આપણે એ બદામ ખાઈએ તો એ બદામમાં શું થાય? બાયોલોજીની લેંગ્વેજમાં આશ્રુતિ થાય, કેમેસ્ટ્રીની લેંગ્વેજમાં અભિસરણ થાય. પાણી અંદર જાય એટલે પાણીને લીધે બદામ શું થાય છે? ફૂલી જાય છે, બરાબર? તો એ એસપીએમ ટાઈપની જ ઘટના છે, અભિસરણ જેવી જ ઘટના છે. ઓસ્મોસિસ કહેવાય અભિસરણને. શું કહેવામાં આવે? ઓસ્મોસિસ. કેવું સિસ? ઓસ્મોસિસ, બરાબર? ચલો નેક્સ્ટ, જો અર્ધપારગમ્ય પડદો શું કામ કરે? દ્રાવકના અણુઓનું વહન કરવા દે. માત્ર કોનું વહન થાય? દ્રાવકના અણુઓનું જ વહન થવા દે, બરાબર? આકૃતિમાં જેવી રીતના જોયું, દ્રાવકના અણુઓ દ્રાવકથી ક્યાં ગતિ કરે? દ્રાવણ તરફ ગતિ કરે. દ્રાવકના અણુઓ વધુ બાષ્પ દબાણથી ક્યાં ગતિ કરવા લાગે? કે જ્યાં બાષ્પ દબાણ કેવું હોય? ઓછું. આ દ્રાવકના અણુઓ, આ શું છે? તો કે આ દ્રાવણ છે. દ્રાવકના અણુઓ આ બાજુથી આ બાજુ આવે, કારણ કે આ બાજુ વેપર પ્રેશર કેવું હોય? આ બાજુ બાષ્પ દબાણ વધુ હોય, બરાબર? આ બાજુ બાષ્પ દબાણ વધુ હોય, કઈ બાજુ? દ્રાવક બાજુ. ને આ બાજુ વેપર પ્રેશર કેવું હોય બેટા? ઓછું હોય, એટલે દ્રાવકથી દ્રાવણ તરફ છે એ ગતિ કરવા લાગે, બરાબર? દ્રાવકના અણુઓ જો દ્રાવ્યની ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ ગતિ કરે, પણ ક્યાં સુધી ગતિ કરે? જ્યાં સુધી બંને શું થાય? સંતુલનમાં ન આવે ત્યાં સુધી ગતિ થાય, પછી ગતિ અટકી જાય. ખબર પડી? જો એક્ઝામ્પલ આપ્યું, કાકડીને મીઠાવાળા પાણીમાં મૂકવામાં આવે એટલે એ મીઠાવાળા પાણીની અંદર તમે મૂકો એટલે કાકડીનું શું થાય? કાકડી આવી છે આવી, પછી ધીમે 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 પાણીની અંદર એ શું થવા લાગે? સંકોચાવા લાગે. જો સંકોચાઈ જાય એટલે તેમાં કોષોમાંથી અભિસરણ વડે પાણીનું શું થઈ જાય? પાણી દૂર થઈ જાય, બરાબર? અને જો ત્યાં સુધી વહન થાય, સંતુલન થઈ જાય, પછી આમ ઇક્વલ થઈ જાય, ઇક્વલ થઈ જાય એટલે અભિસરણની પ્રક્રિયા શું થાય? અટકી જાય. પછી આગળ કઈ કરવું હોય, નથિંગ એલ્સ થાય નહીં, અભિસરણની પ્રક્રિયા અટકી જાય, બરાબર? આમ અર્ધપારગમ્ય પડદામાંથી દ્રાવણ તરફ જતા દ્રાવકને રોકતું જે દબાણ લાગુ પડે, દબાણને શું કહેવામાં આવે? અભિસરણ દબાણ, પાય તરીકે ઓળખવામાં આવે. શેના તરીકે ઓળખવામાં આવે અભિસરણ દબાણને? પાય તરીકે, બરાબર? અભિસરણ પ્રક્રિયા શું કરે? બાહ્ય દબાણ વડે પણ રોકી શકાય અભિસરણને. એવું નથી કે ભાઈ સંતુલન થાય ત્યાં સુધી, પણ દ્રાવણ બાજુ તમે દબાણ આપો તો પણ શું થાય? દ્રાવણમાંથી દ્રાવકના અણુઓ પાછા વહન કરવા લાગે, એટલે એને રોકી પણ શકી જાય. શબ્દો પર બરાબર ધ્યાન આપવાનું, ખબર પડે? Gita, Sita, Babita, Ram, Shyam, Ghanshyam, clear everyone? Yes, Mit, Vansh, ખબર પડી? ચાલો નેક્સ્ટ જોઈએ પ્રતિ અભિસરણ. પ્રતિ અભિસરણ એટલે અભિસરણ કરતા ઉલટું, એટલે પ્રતિ અભિસરણ. જો દ્રાવણ પર અભિસરણ દબાણ કરતા વધુ દબાણ લાગુ પાડવામાં આવે, દ્રાવણ હોય એમના પર, આ NaCl નું દ્રાવણ છે, આ શુદ્ધ દ્રાવક છે, તો જો વધુ લગાણ લાગુ પાડવામાં આવે તો અભિસરણની દબાણની જે કાંઈ દિશા છે એ ઉલટાવી શકાય, એને પ્રતિ અભિસરણ કહેવાય. જો અહીંયા શું છે? આ NaCl નું દ્રાવણ છે. NaCl નું દ્રાવણ SPM ના પડદાની મદદથી, જો અહીંયા પાય કરતા પણ વધુ દબાણ લાગુ પાડ્યું, પી, હા, પાય કરતા વધુ દબાણ લાગુ પાડ્યું એટલે આ દ્રાવણમાંથી અણુઓ કઈ બાજુ વહન કરવા લાગ્યા? શુદ્ધ દ્રાવક તરફ, બરાબર? આ પ્રક્રિયાનો ઉપયોગ પણ થાય, આને પ્રતિ અભિસરણ કહેવાય, reverse osmosis. This reaction is called reverse osmosis. Reverse osmosis મતલબ પ્રતિ અભિસરણ, બરાબર? આ પ્રક્રિયાનો ઉપયોગ ક્યાં થાય? દરિયાના પાણીનું શુદ્ધિકરણ કરવું હોય તો દરિયાના પાણીના શુદ્ધિકરણ માટે આ પ્રક્રિયા છે એ વાપરવામાં આવે. ખ્યાલ આવ્યો? આને શું કહેવામાં આવે બેટા? પ્રતિ અભિસરણ. ક્લિયર? સમજ પડી? ચાલો નેક્સ્ટ જોઈએ તો પછી અભિસરણ દબાણ. અભિસરણ દબાણ શું છે? કોલિગેટિવ પ્રોપર્ટીઝ, સંખ્યાત્મક ગુણધર્મ છે. કોના પર આધાર રાખે? દ્રાવણની સાંદ્રતા પર. શેના વડે દર્શાવાય? પાય વડે. આ ઉપરાંત એ તાપમાન પર આધાર રાખે, એટલે જો સાંદ્રતા અને તાપમાન બંને પર આધાર રાખે, એટલે પાય પ્રપોર્શનલ ટુ સી. બીજું શું મળે આપણને? પાય પ્રપોર્શનલ ટુ ટી. તો પાય is equal to શું થઈ જાય? CRT. તો પાય બરાબર સી ની જગ્યાએ સી સાંદ્રતા બરાબર શું થાય? મોલ પ્રતિ લીટર. એન શું દર્શાવે? મોલ. અને વી શું દર્શાવે? કદ, એટલે લીટરમાં. તો પાઈ બરાબર એન અપોન વીઆરટી લખાય? બોલો જો, લખાય કે નહીં? અને આપણને ખબર છે કે એન બરાબર શું થાય? વેઇટ અપોન મોલેક્યુલર માસ, વજનના છેદમાં આણ્વીય દળ. તો પાઈ બરાબર શું લખી શકાય? WRT upon MV લખી શકાય. તો એમ બરાબર શું થશે? એમ બરાબર WRT upon pi V. ચલો, અહીંયા આર છે એ વાયુ અચળાંક છે, એની વેલ્યુ ફિક્સ હોય. હા, જુદી જુદી વેલ્યુ હોય એમની યુનિટ પ્રમાણે. આર ની value 0.0821 litre atmosphere mole inverse kelvin inverse લેવામાં આવે. ક્લિયર? સમજ પડી દરેકને? ખ્યાલ આવ્યો? એની ડાઉટ? ડાઉટ હોય તો બોલો જો બેટા, નહીં તો આગળ ચલીએ. How the જોશ, how the જોશ? હાઈ રહેવો જોઈએ, હાઈ. લેંગ્વેજ ઉપર ધ્યાન આપવાનું, બરાબર શબ્દો ઉપર. ખબર પડી તમને? ફ્યુચર તમારું આની અંદર જ સમાયેલું છે, એટલે બરાબર ધ્યાન આપીને શીખવાનું. ચાલો, તો આ રીતના પાય અભિસરણ દબાણ છે એ નક્કી કરી શકાય. અભિસરણ દબાણ એ શેના પર આધાર રાખે? જો દિશા પર આધાર રાખે. સમઅભિસારી હોય, આઇસોટોનિક, હા, આઇસોટોનિક સમઅભિસારી હોય તો pi one is equal to pi two, એટલે અભિસરણ દબાણ એના કેવા થઈ જાય? સમાન થઈ જાય. હા, અલ્પ અભિસારી હોય, અલ્પ, અલ્પ એટલે હાઇપોટોનિક બેટા. શું? કેવું ટોનિક? કેવું ટોનિક? હાઇપો, અલ્પ અભિસારી દ્રાવણ. તો જો પાઈ વન કરતા પાઈ ટુ વધારે હોય. અતિ અભિસારી, અતિ એટલે હાઈપર, હાઈપર, અતિ અભિસારી દ્રાવણ હોય તો પાઈ વન નું મૂલ્ય વધારે હોય, કોના કરતા? પાઈ ટુ કરતા. ખ્યાલ આવ્યો? તો આ રીતના દિશા પર પણ એ આધાર રાખે. ચાલો નેક્સ્ટ જોઈએ વોન્ટ હોફ ફેક્ટર. વોન્ટ હોફ નામના વૈજ્ઞાનિકે આની રજૂઆત કરી હતી, એટલે વોન્ટ હોફ ફેક્ટર જેને આઈ વડે દર્શાવવામાં આવે. This topic is the last topic of this chapter. ચાલો જોઈએ, કેટલીક વખત દ્રાવણમાં શું થાય? આંતરઆણ્વીય અસરોને લીધે દ્રાવ્ય પદાર્થોનું સુયોજન કે વિયોજન પામે. કોણ સુયોજન કે વિયોજન પામે? દ્રાવ્ય પદાર્થ. સર, આ સુયોજન વિયોજન શું છે? સુયોજન એટલે એસોસિએશન. શું? એસોસિએશન. વિયોજન એટલે કાંઈ નહીં, ડિસોસિએશન. હા, એમાં તમને ના ખબર પડે. ચાલો એક એક્ઝામ્પલ આપો. લગ્ન થઈ જાય, જો થઈ ગયા, <laughs> થઈ ગયા કે નહીં? લગ્ન થઈ જાય એ સુયોજન, બરાબર છે. પછી કોઈ સામાજિક કારણોસર, હા, નાલાયકો બુદ્ધિ નહીં ચલાવતા ખોટી. હા, હું શું કહું છું, સામાજિક કારણોસર ડિવોર્સ થઈ જાય. મેરેજ થયા સુયોજન, ડિવોર્સ થયા વિયોજન, ભેગા થવું સુયોજન, અલગ પડવું વિયોજન. ક્લિયર? એટલે વન ટોપ ફેક્ટર છે એ એમની ઉપર આધારિત હોય. દ્રાવ્ય કણો, જો દ્રાવ્યના કણો સંખ્યા બદલાતા એમના સંખ્યાત્મક ગુણધર્મો પણ એમાં ફેરફાર થઈ જાય. હા, કયા કયા સંખ્યાત્મક ગુણધર્મો? આરએલવીપી, બાષ્પશીલ જે કાંઈ દ્રાવક હોય એમાં અબાષ્પશીલને લીધે ઘટાડો થાય બાષ્પ દબાણમાં. એ પછી ઉત્કલન બિંદુ ઉન્નયન, ઠાર બિંદુ અવનયન, અભિસરણ દબાણ, આ ચાર સંખ્યાત્મક ગુણધર્મ શું થાય કે દ્રાવ્યના કણો સંખ્યા બદલાતા સંખ્યાત્મક ગુણધર્મ બદલાઈ જાય. એટલે જો અવલોકિત સંખ્યાત્મક ગુણધર્મ અને ગણતરી કરેલ સંખ્યાત્મક ગુણધર્મ બંને કેવા થઈ જાય? અલગ અલગ. એ અલગ અલગ ન થાય તો એમની જે અગવડતા પડતી હતી એ દૂર કરવા માટે વોન્ટહોફે શું કર્યું? એક ફેક્ટર રજૂ કર્યો, જેને શું કહેવામાં આવે? વોન્ટહોફ ફેક્ટર. જો સંખ્યાત્મક ગુણધર્મ પ્રારંભિક initial is proportional to N અને final is proportional to N, તો સમીકરણ 2 ને 1 વડે ભાગવામાં આવે તો ભાગતા શું થઈ જાય? I is equal to NF upon NI, જે શું દર્શાવે? આ ગુણોત્તરને શું કહેવામાં આવે બેટા? વોન્ટહોફ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે. I is equal to NF upon NI. NF એટલે અંતિમ, ફાઇનલ, બરાબર? ફાઇનલ સંખ્યાત્મક ગુણધર્મના મોલ છેદમાં લેવામાં આવે ઇનિશિયલ, તો એમના વડે એને નક્કી કરવામાં આવે. એન નંબર પણ દર્શાવે, એન હા નંબર પણ દર્શાવે. હાલો, ખબર પડી બેટા? નંબર પણ દર્શાવે એટલે માઇન્ડની અંદર ફિટ રાખવાનો. હા, એ ગુણોત્તરને વોન્ટહોફ ફેક્ટર વડે દર્શાવવામાં આવે. જો અવલોકિત સંખ્યાત્મક ગુણધર્મ બરાબર શું? આઈ ગુણ્યા ગણતરી કરેલ સંખ્યાત્મક ગુણધર્મ. સો ડેલ્ટા ટીબી અવલોકિત is equal to I delta TB ગણતરી કરેલ, એના આધારે લખી શકાય I into molality M into KB. So delta TB બરાબર શું મળી જાય આપણને? So delta TB is equal to I into M into KB. ખબર પડી? ડેલ્ટા ટીબી અવલોકિત is equal to શું લીધું છે અહીંયા? ડેલ્ટા ટીબી લખતા. એવી જ રીતના જો ડેલ્ટા ટીએફ બરાબર શું લખી શકાય? I into M into KF. Pi is equal to પણ શું લખી શકાય? I into C into RT, I into C RT. Relative lowering vapour pressure, બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, તો એમની ફોર્મ્યુલા છે જ PA0 minus PT upon PA0 is equal to I into XB. XB ની જગ્યાએ શું લખી શકાય? મોલ અંશ. મોલ અંશની જગ્યાએ ઘટકના મોલ છેદમાં કુલ મોલ, પણ કુલ મોલ NA ની સરખામણીમાં NB ને શું કરી નાખીએ છીએ આપણે? અવગણી નાખીએ તો શું થાય? I into NB upon NA. ખ્યાલ આવ્યો તમને? તો આ રીતના સંખ્યાત્મક ગુણધર્મનો ઉપયોગ થાય. વોન્ટહોફ અવયવનો ઉપયોગ કરવો હોય તો શું કરવામાં આવે? જો પહેલો કિસ્સો, દ્રાવ્ય અણુઓનું શું થાય બેટા? સુયોજન. Na mall છે મારી પાસે, એને ઘટક છે, એમાંથી કે શું બની જાય છે? એન. એક ઘટક જ છે શરૂઆતમાં, એન આઈ બરાબર, બરાબર, ત્યારે આ 0, તો એન એફ બરાબર 1 માઇનસ આલ્ફા થાય. એટલે આનો જે આયનીકરણ અંશ જે એવી રીતના આવે, આપણે આયનીકરણ અંશ આલ્ફા નક્કી કરીએ તો એ અંશ કેટલો મળ્યો આપણને? Alpha by N. તો એનાથી ફોર્મ્યુલા નક્કી થઈ જાય NF is equal to total. હા, ટોટલ ફોર્મ્યુલા શું મળશે? NF માટે તો આ બે પદ છે, એમનો સરવાળો કરવાનો. NF is equal to 1 minus alpha plus alpha by N. So I is equal to NF upon NI. તો આપણી પાસે NF તો છે જ. શું છે NF? 1 minus alpha plus alpha by N upon તમે એક કરો એટલે એક જ મળવાનું, ખબર પડી? એટલે 1 minus alpha plus alpha by N, NI is equal to 1. Na એ જો એક અણુઓ છે અને આલ્ફા શું છે? આલ્ફા શું દર્શાવે છે? વિયોજન અંશ. અને આપણે આયનીકરણ અંશ આયનીકરણ અંશ પણ કહેતા. ક્યાં? સંતુલન ચેપ્ટરની અંદર આનો ઉપયોગ કરી ગયા, બરાબર છે? આ સેમ કોન્સેપ્ટ એમનો જ છે, હા, આયનીકરણ અંશ. એવી જ રીતના અહીંયા આલ્ફા શું દર્શાવે છે બેટા? વિયોજન અંશ. પણ આ કોના માટેની ફોર્મ્યુલા થાય? સુયોજન માટે. એવી રીતના જો એક્ઝામ્પલ આપ્યું, 2A gives to A2, 2A તો 1, એક મોલ છે ત્યારે આ NI 0 છે. પછી જો NF કેટલું થઈ ગયું? 1 માઇનસ 1, કારણ કે આ બની ગયું ને, બે છે ને, એટલે 0.5 ગુણ્યા 2 કરો તો એક થઈ જાય. તો આ કેટલું મળ્યું? 0.5. તો NF નક્કી કરવું હોય તો 1 minus 1 plus 0.5, તો NF કેટલું મળી જાય આપણને? 0.5. ક્લિયર? ખબર પડી? ચલો, આ રીતના નક્કી થાય. પછી જો સુયોજનના ઉદાહરણ, બેન્ઝીનમાં ડિઝોલ્વ કરવામાં આવે બેન્ઝોઇક એસિડ, તો બેન્ઝોઇક એસિડ શું કરે? બેન્ઝોઇક એસિડ ડાયમર બનાવી દે અને વચ્ચે શું બની જાય? આ વચ્ચે જે આ ટપક પદ્ધતિથી જે દર્શાવ્યું છે, હા, તૂટક રેખાથી, એ શું દર્શાવે છે બેટા? હાઇડ્રોજન બંધ. એવી જ રીતના બેન્ઝીનમાં એસેટિક એસિડ ઉમેરવામાં આવે, CH3COOH, તો એ પણ સેમ કામ કરે. ખબર છે રાધા તને? આ પણ સેમ કામ કરે, બરાબર છે? ચાલો, તો જો અહીંયા પણ શું થાય? હાઇડ્રોજન બોન્ડ છે એ હાઇડ્રોજન બંધ બની જાય. હા, એસેટિક એસિડની અંદર પણ ડાયમર બનાવી દે અને હાઇડ્રોજન બંધ બનાવી દે. તો આ સુયોજન જો ભેગું થઈ ગયું ને, ડાયમર દ્વિઅણુ બની ગયો ને, એટલે આને સુયોજન કહેવામાં આવે. ક્લિયર? ખબર પડી બેટા? ચલો નેક્સ્ટ જો, પછી દ્રાવ્ય અણુઓનું વિયોજન થાય. વિયોજન, છૂટા પડે. એન માંથી એને થયું. જો પેલાની અંદર શું હતું? એન એ હતું, એમાંથી એન થયું હતું સુયોજનમાં. આમાં જો એન અસંખ્ય અણુઓ છે, એમાંથી છૂટા પડી ગયા બધા જ, એકમાંથી 0 બન્યો, તો NF બરાબર શું થશે? 1 minus alpha into N alpha. તો NF ની ફોર્મ્યુલા શું મળશે? NF is equal to 1 minus alpha plus alpha plus N alpha. તો આઈ બરાબર NF upon NI આપણી પાસે છે જ ફોર્મ્યુલા. શું કરીશું? રાખો 1 minus alpha plus N alpha. N I બરાબર કેટલા છે? એક, એટલે એનું કઈ કામ નથી. તો આપણને આ વિયોજન માટેની ફોર્મ્યુલા મળી જાય. બંને ફોર્મ્યુલા, આ ફોર્મ્યુલા અહીંયા આપણે જે આ ફોર્મ્યુલા જોઈએ એ પણ ગુજકેટ MCQ માટે બધે જ કામ આવશે, બરાબર? બોર્ડની એક્ઝામ હોય, JEE, NEET, અગર કોઈ કેવીપીવાયની એક્ઝામ આપશે, ઓલિમ્પિયાડની એક્ઝામ આપશે, તો એ બધે જ કામ આવી શકે છે. નોલેજ હોવું જરૂરી છે. એવી જ રીતના આ ફોર્મ્યુલા પણ ઓલ ઓવર બધે જ MCQ માટે કામ લાગશે. દાખલાની અંદર પણ આનો ઉપયોગ થાય, બરાબર? જો દ્રાવ્ય અણુઓનું સંપૂર્ણપણે શું થઈ જાય? વિયોજન પામે, તો આઈ બરાબર શું મળી જાય? એન. વિયોજન માટે આ બંને ફોર્મ્યુલા જો આપી દીધી આપણને. વિયોજન માટે શું હોય? I is equal to 1 plus alpha plus N alpha, અને સુયોજન માટે I is equal to 1 minus alpha plus alpha by N, બરાબર? અહીંયા શું આવશે? I is equal to 1 minus alpha આવશે. હા, વિયોજન માટે 1 minus alpha plus N alpha અને સુયોજન માટે 1 minus alpha plus alpha by N. Clear? તો આ રીતના વિયોજન અને સુયોજન માટે નક્કી થાય. સંખ્યાત્મક ગુણધર્મનો આણ્વીય દળ સાથે પણ સંબંધ હોય. જો સંખ્યાત્મક ગુણધર્મ is directly proportional to N.
સો સંખ્યાત્મક ગુણધર્મ is directly proportional to આપેલ દળ છેદમાં મોલેર દળ, કારણ કે મોલની જગ્યાએ લખી શકાય ને વેઇટ અપોન મોલેક્યુલર માસ. વિયોજન માટે અને સુયોજન માટેની આ કન્ડિશન ઇમ્પોર્ટન્ટ છે. સમજ પડે છે તમને લોકોને? Understand everyone? વિયોજન માટે આઈ નું મૂલ્ય હંમેશા શું હોય? જો વિયોજન થાય આઈ ગ્રેટર ધેન 1 હોય, સુયોજન હોય તો આઈ નું મૂલ્ય લેસ ધેન 1 હોય, એક કરતા ઓછું. વિયોજન થાય તો એક કરતા વધારે હોય, સુયોજન થાય તો એક કરતા ઓછું. ચાલો, સંખ્યાત્મક ગુણધર્મ is proportional to 1 upon molar દળ, એમનાથી પણ નક્કી થાય. તો I is equal to સામાન્ય મોલર દળ છેદમાં અસામાન્ય મોલર દળ. એટલે જો સામાન્ય મોલર દળ એટલે શું? તો કે સામાન્ય મોલર દળ એટલે ગણતરી કરેલ મોલર દળ છેદમાં શું લેવામાં આવે? અવલોકિત પ્રાયોગિક રીતે નક્કી કરેલ મોલર દળ. આ ફોર્મ્યુલાનો પણ ઉપયોગ કરી શકાય. હા, અને એમનાથી આનો ઉપયોગ કરીને દાખલામાં તમે આનો યુટિલાઇઝ કરી શકો વ્યવસ્થિત રીતે. ખબર પડે? બરાબર? તો આ નક્કી કરી શકીએ. નેક્સ્ટ, ધારો કે આપણને ક્વેશ્ચન આપ્યો છે કે આપેલ પૈકી 0.10 મોલર જલીય દ્રાવણ કયું સૌથી વધુ ઠાર બિંદુ અવનયન જોવા મળે? સિમ્પલ, આટલા બધા આપ્યા છે. આ બધાની અંદર શું નક્કી કરવાનું ખબર છે? આયનોને છૂટા પાડી દ્યો. જેના આયનોની સંખ્યા વધુ તેનું ઠાર બિંદુ અવનયન વધુ. ખબર પડી? બરાબર. જો KCl છે તો આની અંદરથી બે આયનો છૂટા પડશે. જો K plus Cl minus, C6H12O6, કોઈ જ છૂટું ન પડે. K2SO4, તો એમાંથી બે આયનો છૂટા, ત્રણ આયનો છૂટા પડશે, 2K plus ને SO4 2 minus. Al2SO4 thrice, તો આની અંદરથી જો અહીંયા 2Al plus 3 plus 3 SO4 2 minus, બરાબર? 2 ને 3 5 છૂટા પડશે ને NaCl માંથી Na plus Cl minus, બે આયનો છૂટા પડશે. અહીંયા બધાના આયના મૂલ્યો આપ્યા છે, એટલે અહીંયા આન્સર શું આવશે? તો જો જે દ્રાવણનો વોન્ટ હોફ અવયવ મૂલ્ય વધુ હશે તે વધુ ઠાર બિંદુ અવનયન દર્શાવે. ઇન શોર્ટ, જેનું આઈ વધારે, આઈ કોનું વધારે છે? I is equal to 5 કોનું છે? Al2SO4 thrice નું. એટલે એના આધારે એનું ઠાર બિંદુ અવનયન પણ વધારે જોવા મળશે. ક્લિયર? ખબર પડી દરેકને? ચલો, તો આ રીતના નક્કી કરી શકીએ. હા, નેક્સ્ટ જો પછી આ બધી જુદી જુદી ફોર્મ્યુલાઓ આપી છે જે તમારા માટે છે સ્પેશિયલી. વોન્ટ હોફ અવયવ આઈ બરાબર જો સંખ્યાત્મક ગુણધર્મ અવલોકિત છેદમાં સંખ્યાત્મક ગુણધર્મ ગણતરી કરેલ. સુયોજન માટે I is equal to I less than 1, તો આઈ બરાબર જો formula 1 minus alpha plus alpha by n. આ બધું જ હમણાં જોયું આપણે. વિયોજન માટે I is greater than 1, so I is equal to 1 minus alpha plus n alpha. Van't Hoff અવયવનું મૂલ્ય જો વધુ મૂલ્ય સંખ્યાત્મક ગુણધર્મમાં વધુ બદલાવ દર્શાવે, બરાબર? ઠાર બિંદુ અવનયન અને ઠાર બિંદુથી કેવું હોય? વ્યસ્ત પ્રમાણમાં સંબંધ દર્શાવે. It's a very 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 important. હા, એક અણુમાંથી જેટલા વધુ આયનો બને એટલું વધુ ઠાર બિંદુ અવનયન વધારે થાય. ખ્યાલ આવ્યો તમને? સમજ પડી? રામ લખન બોલો મેરે બચ્ચો, ગીતા, સીતા, બબીતા, યસ, ધારા, જીયા, વંશ, ખબર પડી મીત? સમજ में આયા કે નહીં આયા? ચલો, આ બધી જ ફોર્મ્યુલા છે એ દિમાગની અંદર રાખવાની. ઓકે, ચાલો, તો અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું કરીએ છીએ. Okay guys, bye everyone, take care બેટા, bye all of you, thank you for rypy e learning hub, thank you, bye.